ગણેશભાઈનું નામ એક ચેનલોમાં એ રીતે હાયલું છે કે ગણેશભાઈ એટલે ગુંડાગીરી, ગણેશભાઈ એટલે ગોંડલ. ભાઈ, ગણેશભાઈ ગોંડલ નામ સ્થાપિત મેં નથી કર્યું, એ ગોંડલની જનતા એને વાલથી ગણેશ ગોંડલ કહે છે અને ગોંડલ ગણેશ છે એ પોતાનો દીકરો ગોંડલની જનતા માને છે. આમાં મારે કંઈ કહેવાનું રહેતું નથી.
બાપુ, હજુ પણ જે રીતે મીડિયામાં જે અલ્પેશ કથિરિયાને લઈને તમામ લોકો જે નિવેદન કરી રહ્યા છે, આગામી દિવસોમાં પણ કરશે, એને શું જવાબ આપશો?
એનો જવાબ હું એમ માનું છું મિત્ર કે જે રીતે ગોંડલની જનતાએ જવાબ આપી દીધો છે, આનાથી મોટો મારો અવાજ નથી. ગોંડલની જનતાનો અવાજ છે એ મારા માટે સર્વોપરી છે.
જયરાજસિંહ, કોઈ ચૂંટણી નથી, આમ છતાં સુરતથી આ આગેવાનો અહીંયા આવ્યા છે.
કોઈ ચૂંટણી કોઈ ચૂંટણી નથી. એ પેલા એ લોકો એનું પડ બાંધવા માટે આવ્યા છે. ક્યાંય પાટીદાર સમાજ મોટી સંખ્યામાં છે, પાટીદારોને ઉશ્કેરવાથી અમને ફાયદો થશે, અમારું રાજકારણ અહીંથી બનશે. પણ આ પાટીદાર આંદોલન વખતે જે નાપાસ થયેલા છે, પાસ તરીકે નાપાસ જે થયેલા છે, એ લોકો ગોંડલનું વાતાવરણ બગાડી રહ્યા છે.
જયરાજસિંહ, શિસ્તબદ્ધ પાર્ટી.
જયરાજસિંહ, એ લોકો એમ કહે છે કે જયરાજસિંહ અત્યારથી જ અગાઉના આગામી વીસ પચીસ વર્ષનું કઈ રીતે કહી શકે કે મારા પરિવારને ટિકિટ મળશે?
મેં કોઈ એવું સ્ટેટમેન્ટ નથી આપ્યું કે મારા પરિવારની ટિકિટ તો ભારતીય જનતા પાર્ટી નક્કી કરશે. અને ભારતીય જનતા પાર્ટીની ટિકિટ નક્કી કરવાનો ભારતીય જનતા પાર્ટીની પાર્લામેન્ટરી બોર્ડનો અધિકાર છે, નહીં કે અલ્પેશ કથિરિયાનો.
જયરાજસિંહ, આ ભાજપ શિસ્તબદ્ધ પાર્ટી છે, આ લોકો પણ ભાજપ સાથે જોડાયેલા છે એક સમયે.
હાજી,
આ બાબતે હાઈકમાન્ડને કે કોઈ પ્રદેશમાં કોઈ રજૂઆત?
હું જરૂર હાઈકમાન્ડને ફરિયાદ કરીશ કે ગોંડલની અંદર ભાજપનો ખેસ પહેરેલો છે, ભાજપની અંદર જોડાયેલા છે અને ગોંડલની અંદર પાર્ટીનું વાતાવરણ બગાડે છે. હું ફરિયાદ પાર્ટીની અંદર કરવાનો છું.
અલ્પેશ કથિરિયા ગોંડલ છોડીને ભાગી જવું પડ્યું અત્યારે.
મને ખબર નથી, એ તો પ્રજાનો આક્રોશ હતો, ભાગી જવું પડે, ભાગી જવું પડે. પ્રજાથી મોટું લોકશાહીની અંદર કોઈ છે નહીં.
બાપુ, હવે પછી પણ આગામી.